બોટાદ જિલ્લા કક્ષાની ૭૫માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાણપુર ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી. કેબિનેટ મંત્રી દ્વારા જણાવાયું કે સમગ્ર દેશમાં ૭૫માં પ્રજાસત્તાક પર્વની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. બોટાદ જિલ્લાના નાગરિકોને હું પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હાર્દિક અભિનંદન પાઠવું છું. આજના આ અનેરા અવસરે બોટાદ જિલ્લાના રાણપુરના આંગણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે રાષ્ટ્રધ્વજ લહેરાવતા આનંદની લાગણી અનુભવું છું. બોટાદ જિલ્લો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ છે. રાણપુરનો ઇતિહાસ સુવર્ણ અક્ષરોમાં કંડારાયેલો છે. રાણપુર અનેક સત્યાગ્રહોનું મહત્વનું સ્થાન બન્યું છે. બોટાદ જિલ્લાના વિકાસ માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે. બોટાદ જિલ્લાનો આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, પ્રધાનમંત્રી આવાસ યોજના, જિલ્લા ગ્રામ વિકાસ agency, National Rural Livelihood Mission, police વિભાગ, Gujarat મકાન અને અન્ય બાંધકામ, શ્રમયોગી કલ્યાણ બોર્ડ, ઉર્જા વિભાગ, પશુપાલન વિભાગ સહિતના તમામ વિભાગની કામગીરી નોંધપાત્ર રહી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ અવસરે સરકારની વિવિધ યોજનાઓ અંગે જાગૃતતા લાવવા માટે ઝાંખીઓ અલગ અલગ રીતે રજૂ કરવામાં આવી, જેમાં દાદા દાદીના પ્રોસ્તા પ્રોજેક્ટ દર્શાવતા દોસ્તા પ્રોજેક્ટ તેમજ બોટાદ જિલ્લા પોલીસની ઝાંખી, ખેતીવાડી વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવતી ઝાંખી, પીજીવીસીએલ કચેરી દ્વારા સૌર ઉર્જાનું મહત્વ દર્શાવતી ઝાંખી, આઈસીડીએસ વિભાગ દ્વારા પાપા પગલી તેમજ માતૃશક્તિ યોજના અને આંગણવાડીની વિવિધ સેવાઓનું નિદર્શન કરતી ઝાંખી, જિલ્લા શિક્ષણ વિભાગની કચેરી દ્વારા વિદ્યાર્થીની સ્વરક્ષણની તાલીમ તેમજ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ દર્શાવતા ટેબ્લો, પીએમજીએસવાય ટેબ્લો, બોટાદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા મિશનનો સંદેશ આપતો ટેબ્લો તેમજ ઈવીએમ નિદર્શન વાન તેમજ મતદાન પ્રક્રિયાને લગતી માહિતી પ્રસ્તુત કરવામાં આવી હતી. આ તકે મંત્રીએ પરેડનું નિરીક્ષણ કરી જવાનોને ઉત્સાહ વધાર્યો હતો. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. મંત્રીએ રાણપુર તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખના ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કર્યો હતો. તેમજ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ, સમાજસેવા સાથે જોડાયેલા જિલ્લાના ઉદ્યોગપતિઓ, રમતવીરોને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદિનિયા તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક કિશોર બડોલિયા, નિવાસી અધિક કલેક્ટર PL ઝણકાતની, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, પ્રાંત અધિકારી સહિતના જિલ્લાના આગેવાનો, અગ્રણીઓ, અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં રાણપુર શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો 75મો પ્રજાસત્તાક પર્વ બોટાદ જિલ્લાનો રાણપુર ખાતે ઉજવવામાં આવ્યો. જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી. સૌપ્રથમ સલામી આપ્યા પછી, ધ્વજવંદન કર્યા પછી પોલીસ વિભાગ તરફથી પરેડનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ તબક્કાવાર જિલ્લા વહીવટી તંત્ર તરફથી જુદા જુદા વિભાગોના જુદા જુદા માર્ગદર્શન આપતા એવા ટેબ્લેટો એક પછી એક બધા વચ્ચે પ્રદર્શિત કરવામાં આવ્યા, જેમાં રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ જે યોજનાઓ હતી એ યોજનાઓની વિગતે માહિતી પણ પૂરી પાડવામાં આવી. સાથે અહીંયા આજુબાજુની સંસ્થા, સ્કૂલો, શૈક્ષિક સંસ્થાઓ, શાળાઓ, સરકારી શાળાઓ અને સંસ્થા ટ્રસ્ટ સંચાલિત શાળાઓ, એમના વિદ્યાર્થીઓ ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો, એની સાથે સાથે જેને અંગ કસરતોનું પણ ખૂબ સરસ મજાનું નિદર્શન કરવામાં આવ્યું. આ વિસ્તારના તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો અને જિલ્લાના વહીવટી તંત્રના સૌ અને આ વિસ્તારના નાગરિકોની ઉપસ્થિતિમાં આજનો આ પર્વ ખૂબ ભાવભેર ઉજવવામાં આવ્યું અને છેલ્લે સૌની ઉપસ્થિતિમાં એનું સમાપન કરવામાં આવ્યું.